સવારે તો અહીંયા જોયા જેવા ખેલ થયા હતા. પાવડર નાખવાનું કામ બધું આપણે જ કરવું પડશે. તો કે આવી ગાય તમે ક્યારેય જોઈ નહીં હશે, લગભગ તો કોઈ જોઈ જ નહીં હોય, અને મેં પણ પહેલી વાર જોઈ છે કે એવું ગાય જે મેં તમને સવારે વાત કરી હતી ને હિટમાં છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. અને આજે તો વ્લોગની શરૂઆત અહીંયાથી કરવાનું કારણ એક સ્પેશિયલ જ છે, એ હું તમને જણાવું આગળ. બાકી તમે જો અહીંયા જે અહીંયા હાજર રહેતી હોય એ ગાયો અહીંયા છે જ. અને આજે આ પારેવની માં અહીંયા રાખી છે, તો આ મારા ખ્યાલથી હીટમાં હોવી જોઈએ. અને બીજી વાત કે આજે મહેશભાઈ હતા નહીં, તો આજે એની કાંકરેજ ગાયો રહી ને, જે ધોર તો ઠીક છે, એ તો ઘણી એવાય છે. મેઇન વાત રાંજીની કે આ દોવા તો ન દે, પણ આજે તો છોડવામાં ધાંધ્યા કર્યા. સવારે અહીંયાથી છોડવી હતી ને તો એ ત્રણ ચાર જણા ભેગા થયા ત્યારે તો છોડવા દીધી. એટલા માટે જ કાંકરેજ ગાયું ભાઈ લોઢાના ચણા છે, જેના ચવાય ને એને જ આ ધંધો કરાય, બાકી ન કરાય. જો તમારાથી આજે વાર બે ટાઈમ અહીંયા હાજર રહેવાનું હોય, ક્યારેક તો જવું જ પડે કોઈ પણને. એવું નથી કે કોઈ જિંદગી આખી એની પાછળ પાછળ રહી શકે, એવું તો હોય જ નહીં. ખપે ત્યારે કોકને ને કોકને ક્યાંક ને ક્યાંક કામ પડી જતું હોય, એટલા માટે આવી આવી તકલીફો થાય. એટલા માટે જ કાંકરેજ ગાયું છે એ ઘણા માણસો રાખી ન શકતા હોય આ બધા. બાકી આમાં કોઈ વાંધો નહીં, એકદમ શાંત સ્વભાવની અને મસ્ત ગાયું, બધાને છોડવા દે, બાંધવા દે, દોવા દે એ. બાકી આ એ ન કરવા દે. આને છોડવા ન દીધું કે આંખે છે એ ખબર ન પડી. છોડવા તો દે, છોડવામાં તો કોઈ મોટી વાત નથી, પણ મારા ખ્યાલથી આંખે હોવી જોઈએ તો જ અહીંયા ઘરે રાખી હશે. તો એ આપણે વાત કરશું. પણ મહેશભાઈ અત્યારે હાજર છે ને બારે ગયા છે, એટલા માટે. સવારે તો અહીંયા છે જોયા જેવા ખેલ થયા સવાર સવારના જ. પણ જેમ તેમ બધી ગાયો આપણે છોડીને આડવા મૂકી દીધી છે. બાકી જો ધોરીનો શેઠ પાછળ છે ને બધું ઓકે છે. તો હવે જાશું આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને પાંજરાપુર આવી અને સીધા પાવડર લઈ લીધા છે, કારણ કે જાય છે આપણે વાડાની અંદર. અને આજે જે આપણે ભેગા છે બીજા ભાઈ એ આજ રજા ઉપર છે, બે એક દિવસ એ ઘરે ગયા છે, તો પાવડર નાખવાનું કામ બધું આપણે જ કરવું પડશે. તો હવે જાય ડાયરેક્ટ વાડાની અંદર, અને જે પથારીના ઢોર છે એ ઉઠલી ગયા છે, તો એમાં પાવડર નાખી દે અને બીજું ચેક કરી લે, કાંઈ નવો કેસ આવ્યો હોય તો એ બધું જોઈ લઈએ. આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને પિંજરામાં ગયા પછી ચેક કર્યું, કાંઈ નવો કેસ હતો નહીં અને ઢોરા ઉઠલી ગયા તો બધાને પાવડર નાખી દીધો. અને અત્યારે આપણે અહીંયા ઊભા છે ને તો બંને પિંજરાની અંદર કુલર ચાલુ છે ને કુલર એવો અવાજ કરે છે ને કે જાણે પ્લેન કેમ આવ્યું હોય, અહીંયાની ભાષામાં એમ કે હવાઈ હવાઈનો અવાજ આવે એવો અવાજ કરે, અવાજ ઘણો કરે. નહીંતર પવન નાખે ફર્સ્ટ ક્લાસ અને કુલિંગ એ સારું આપે, કારણ કે પાણીવાળા છે એટલા માટે. તો એ કાંઈ પ્રોબ્લેમ નથી, પણ અવાજ ઘણો કરે છે એ એક એનો મોટો પ્રોબ્લેમ, બાકી બીજું કાંઈ નહીં. એક નંબર રિપોર્ટ, બાકી બીજું કાંઈ ન ઘટે, મસ્ત બધું અંદર ઠંડક એ સારી છે. તો એ તો અવાજ તો કરે, પણ આપણે ઠંડક જોઈએ તો ઠંડક છે સારી. સારામાં સારો નિર્ણય લીધો છે જે કુલર લગાવી દીધા ને અંદર એ. અને હવે હું તમને એક એવી ગાય બતાવીશ કે જે કુદરતી મિસ્ટેક છે કે માણસ દ્વારા કાંઈ મિસ્ટેક થઈ એ હવે આપણે ખબર નથી, પણ મિસ્ટેક છે એ છે.
જો આ ગાય, આ ગાયને હું કેટલા દિવસથી નોટિસ કરું છું તો મને જાણવા મળ્યું છે કે આ ગાય છે ને એ પોદરો પણ છે અહીંયા હારમાંથી જ કરે અને પેશાબ ત્યાંથી જ કરે. હવે એ કુદરતી એને ખોટ છે કે કોઈ માણસે વિયાણ કરાવવામાં ઘણું ખોટું બખ્યા હોય અને પ્રોબ્લેમ થઈ ગયો હોય કે જે થયું હોય, પણ હું શું ઘણા દિવસથી નોટિસ કરતો હતો, કારણ કે અહીંયા છે ને હારમાં એને પોદરો ચોટ્યો હોય તો મને એમ થયું કે એમ જ ચોટ્યો હશે ને જે હશે એ. પણ આજે તો મેં નક્કી કર્યું, અત્યારે પોદરો કરતાં જ મેં જોયું તો આ હારમાંથી જે પેશાબ એ હારમાંથી કરે અને પોદરો એ ત્યાંથી જ કરે છે. તો હવે આ કુદરતી ખોટ છે કે માનવ સર્જિત છે એ ખબર નહીં, પણ એ છે. જો આ તમે પહેલી વારનું જોયું, તો ક્યારેય જોયું હોય તો કોમેન્ટ કરજો, નહીંતર તમે જોઈ લો. અત્યારે જો આ ઘણી બધી અલગ અલગ પ્રકારની ગાયો હોય. હમણાં જ મેં એક ગાય જોઈ હતી ઇન્સ્ટાગ્રામની અંદર કે જેને કાન નથી છતાં સાંભળે છે ને એવું બધું. તો એવી જ આ એક ગાય અલગ. આને જો અહીંયા છે મળદ્વાર નથી, અહીંયા હારમાંથી જે પેશાબ કરે અને પોદરો ત્યાંથી જ કરે. પાછું એવું નહીં કે મેં આજે જ જોયું છે, હું ચાર પાંચ દિવસથી એનું નિરીક્ષણ કરતો હતો અને આજે મને કન્ફર્મ થઈ ગયું છે કે એનું એ જ છે. હવે એને મળદ્વાર છે નહીં બરાબર, એટલે હવે જન્મજાતિને ખોટ છે કે કાંઈ ક્યારે વિયાવામાં તકલીફ થઈ હોય ને આવું થયું હોય તો એ આપણે ખબર નથી, પણ આ એક છે. તો તો તમને મેં અત્યારે એક અલગ ગાય બતાવી છે કે આવી ગાય તમે ક્યારેય જોઈ નહીં હશે, લગભગ તો કોઈ જોઈ જ નહીં હોય. અને મેં પણ પહેલી વાર જોઈ છે, હું બીજાની શું વાત કરું, મેં આજે પહેલી વાર જ જોઈ છે આવી. તો એ એક હતું નવું, તો એ તમને મેં જણાવી દીધું. અને હવે છે આપણે અહીંયા ડ્રેસિંગનું કામ ચાલુ કરવાનું છે. ભગત હમણાં આવે જ છે, ભાઈ ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ. તો આપણે વાડાની અંદર દોઢેક કલાક જેવો સમય લાગ્યો ને બધું કામ ઓકે થઈ ગયું છે. જે એક ઓપરેશનવાળી ગાય છે આ, એને ટિંચર આયોડિન નખાઈ ગયું, ડ્રેસિંગ બધા થઈ ગયા. અને આજે મારે તમને આંખો બતાવવો છે જે આપણે ઓપરેશન કર્યું હતી. એ ક્યાં ગયો? અહીંયા રહ્યો. એને હવે પાટો છોડી નાખ્યો, ખાલી સ્પ્રે લગાવીએ આપણે. આ ગાય પાછળ છે, યે આ રહ્યો. આ જો કમ્પ્લીટ રૂજાઈ ગયું છે, ખાલી માખી ના હેરાન કરે એટલા માટે ઉપર સ્પ્રે લગાવીએ, બાકી એકદમ ઓકે. આમ શું કેન્સર કે કાંઈ હતું નહીં એટલે રૂજ ફટાફટ આવી ગઈ. ખાલી શું જ્યારે નાનો હશે ને ત્યારે કાંઈ પણ કારણોસર કાંઈ એક્સિડન્ટ થયું હોય કે કોઈએ માર્યું હોય, જેના હિસાબે સિંગ ખડી ગયું હતું. સિંગ ખડી અને જેમને એમ આમ નીચું હતું ને એમને એમ વરી જોઈન્ટ થઈ ગયું હતું, એના હિસાબે એકદમ આમ મોં આડું હતું સિંગ. પણ હવે એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયો છે, જો કમ્પ્લીટ. જો હવે પાવરમાં છે એમ તો બાજુમાં જવા નહીં દેતો હવે તો. અને એના સિવાય જે ડ્રેસિંગનું કામ હતું એ આપણે કરી નાખ્યું છે, એકદમ ઓકે રિપોર્ટ. હવે જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં આગળ બેસું, જો કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો બીજું કાંઈ કામ હતું નહીં, એટલા માટે આપણે આવી ગયા હતા સીધા આપણી ગૌશાળાએ. ગૌશાળા જ નહીં પણ ગયા હતા પહેલાં ચરો લેવા માટે. તો જો દુકાને છે વેચાતો ચરો લઈ આવ્યા છે. જો જો જાર લઈ આવ્યા છે ને બધા ખાય છે.
અહીંયા દસ પૂરા નાખ્યા છે, ઢોર ઓછા છે પછી ત્યાં નાખી દીધા, એટલે શું સાંજ સુધી કાંઈ ઉપાધિ નહીં, ધરાઈ જાય આમાં. અને હવે આગળનું કામ બાકી રહ્યું છે, પોપટને નીણ નાખવાની છે, પાણી પાવાનું છે, ત્યાં વાસુડાને છે પાણી પાવાનું, એનું કામ કરવાનું છે, તો એ આગળ જઈ અને કરીએ. તો પાછળના વાડામાં બધું કામ ઓકે કરીને અહીંયા આવી ગયા હતા આપણે આગળ. તો જો પોપટને પાણી પીવડાવી અને ગમાણે લઈ લીધો અને એને નીણ નાખી દીધી છે, તો એ રે અહીંયા ખાય છે. અને બાકી વાછોડાને ત્યાં નાખ્યું તો એ ત્યાં ખાય છે, એને પાણી પીવડાવી લીધું. બાકી આજે પાણીનો વારો હતો તો પાણી તો ઓકે ભરાઈ ગયું છે. જો આ ભરાઈ ગયેલ છે, આ એ ભરાઈ ગયું છે, અને આ તો છે જ, આ તો હમણાં સમજો ને લગભગ મહિના એકથી ખાલી જ નહીં થયું, એમને ભરેલ ને ભરેલ પડ્યું છે. પાછળના વાડામાં પાણી ભરાઈ ગયું, એ ઓકે થઈ ગયું. ત્યાં નીણ નખાઈ ગઈ, અહીંયા બધાને નીણ નખાઈ ગઈ. તો ગૌશાળાનું બપોરનું કામ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. તો હવે જાશું ઘરે અને ઘરે જઈને ચેક કરીએ. ગાય જે મેં તમને સવારે વાત કરી હતી ને હીટમાં છે ને બીજદાન કરવાનું છે એટલા માટે ઘરે રાખી હતી, તો એને બીજદાન થયું છે કે નહીં કે ક્યારે કરવાનું છે એ બધી ઘરે જઈ અને માહિતી આપું. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે આવી ગયા હતા જમવા માટે, અને ઘરે આવીને આપણે પૂછા કરી તો જે ગાયને બીજદાન કરવાનું બાકી છે અને કયું કરવાનું છે એ પણ આપણે કોઈ આઈડિયા નહીં. ચેતનભાઈ આવશે ને પછી નક્કી થશે. બાકી જો રોજી ને એવું બધી ગાયો પાછળ છે, અત્યારે સવારના છે છાણ ને બધું પડ્યું, અત્યારે એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. શીતલ અહીંયા, શીતલની વાસળી જો આમ છેલ્લે છે, અહીંયા તમને નહીં દેખાય. બાકી ધોરીનો પેલી બાજુ. બાકી આ ગાયની આપણે અત્યારે વાત કરવાની હતી તો એની બીજદાન હજી બાકી છે, હવે જ્યારે થશે ને કયું કરશું ને બધું આગળ જણાવીશ. તો આપણે ઘરેથી પછી પાંજરાપુર ગયા હતા ને, પાંજરાપુર આજે કાંઈ નવું કામ હતું નહીં, અને જે રેગ્યુલર હતું એ જ હતું, એટલા માટે તમને કાંઈ બીજું બતાવ્યું નહીં. અને સીધા આવી ગયા આપણે આપણી ગૌશાળાએ. જો બધી ગાયો છે આપણી આવી ગઈ છે, બારે ઊભી છે. તો ફટાફટ છે વાછોડાના ખાણ બનાવશું ને બધું કામ જે આપણું છે ને અહીંયાનું એ કરશું. બધા આવી ગયા હો. આપણે જો કેને કેને મૂકીએ ખબર આડવા, આ તો જાય જ છે, આ રે ગયો ભૂરીનો વાસડો જાય, આ શંકર જાય, પછી આ રહ્યો પાંડિયો જાય. આ ચાર હાવ નવા હો, બે ત્રણ દિવસ થયા છે આડવાના, તો એ કમ્પ્લીટ આડી આવે છે ને ફરી આવી જાય છે. તો ફટાફટ આપણે કામ ચાલુ કરીએ. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ છ વાગે આવ્યા હતા અને અત્યારે પોણા આઠ થયા છે. તો પોણા બે કલાકની અંદર આપણે બધું કામ ઓકે થઈ ગયું છે. આપણે કામની અંદર બધાને બાંધીને ખાણ ખવડાવી લીધા છે અને દોવાઈ થઈ ગઈ છે, ડેરીએ દૂધય ભરાઈ ગયું છે. અને એક મિત્રની કોમેન્ટ હતી કે તમારે દૂધના શું ભાવ આવે, તો અહીંયા તો કાંઈ એટલા બધા આપણે ભાવ આવતા નથી. ડેરીની અંદર ઓમ સાઠ રૂપિયા લીટર જાય છે આપણું ઘરાકમાં, અને ડેરીમાં તો સમજો ને ચાલીસ પિસ્તાલીસ રૂપિયા લીટર જાય છે, એટલે એ ભાવ આવે છે. તમારે શું ભાવ આવે તમે કોમેન્ટ કરજો, નહીંતર શું કોઈને સાચું દૂધ ખાવું નથી અને ભાવ કોઈને દેવા નથી, એટલા માટે આપણે જેની પાસે ગાયો છે એ સારું સારું ખાવ અને મોજ કરો. ડેરીનું અને થોડુંક ઓછું રાખજો અને ખાવામાં ધ્યાન વધારે દેજો તો સુખી થશો, બરાબર. અને આપણી ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે અને હવે જાશું ઘરે અને ઘરે જઈને વાત કરીએ કે ગાયને બીજદાન થયું છે કે શું થયું કે કયું કર્યું છે એ બધી વાત કરીએ. તો આપણે આપણી ગૌશાળાએથી ઘરે આવી ગયા હતા. ઘરે આવીને ગાયની પૂછા કરીએ આપણે કે બીજદાન ક્યારે કર્યું હતું ને એ. તો બીજદાન તો ચારક વાગ્યાની આસપાસ થઈ ગયું હતું અને ચેતનભાઈ આવીને એની રીતે બીજદાન કરી ગયા હતા. અને બીજદાન કર્યું છે ગેલુનું, જે આપણી પાંડેમાં કરેલું છે એ જ ગેલુનું, જે દાંતીવાડા યુનિવર્સિટીમાં ખૂબ ફેમસ બુલ છે, ઘણા લોકોને ખબર જ હશે અને ન ખબર હોય તો ગૂગલ તમારી રીતે કરી લેજો. તો એ ગેલુનું બીજ મૂક્યું છે આને.
અને જોવાનું તો આખા દિવસમાં એ એક વાત બાકી રહી હતી જે તમને જણાવવાની બાકી હતી, તો એ અત્યારે જણાવી દીધી છે. અને હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.